નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે ઘરે બેઠા એજન્ટ વગર ડ્રાઇવિંગ લાઇસન્સ કઈ રીતે બનાવી શકાય તેની સંપૂર્ણ માહિતીનો વિડીયો જોવાના છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું, તો અંત સુધી તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઓગણીસો અઠ્યાસી મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે ભારતમાં તમારે વાહન ચલાવવાની ઈચ્છા ધરાવતા હોય તો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવું ફરજિયાત છે. મિત્રો, આ ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે તમારે પહેલાં લર્નિંગ લાઇસન્સ મેળવવું ફરજિયાત છે. એટલે કે મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ તમારું પછી બનશે, પહેલાં તમારે લર્નિંગ લાઇસન્સ બનાવવું પડશે. હવે મિત્રો, લર્નિંગ લાઇસન્સ મેળવવા માટે તમારે એક ઓનલાઈન એપ્લિકેશન આપવાની રહેશે. મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન આપવી ખૂબ જ સરળ છે, પરંતુ અમુક લોકો એટલા બધા ડરે છે જેથી કરીને જે એજન્ટો છે તે પોતાની હાઈ ફી વસૂલે છે. પણ પરંતુ મિત્રો, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે એક વખત મારો આ વિડીયો જોશો એટલે તમને ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવતા આવડી જશે. મિત્રો, હવે મિત્રો, પહેલાં લર્નિંગ લાઇસન્સ માટેની અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે W W W dot Parivahan dot G O V dot in આ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે લાઇસન્સ રિલેટેડ સર્વિસમાં જવાનું રહેશે. મિત્રો, ત્યાં તમારે ડ્રાઈવર્સ એન્ડ લર્નર લાઇસન્સ પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જોઈ શકો, જ્યારે તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે આવું પેજ ઓપન થઈ જશે. મિત્રો, ત્યાં તમારે લાઇસન્સ રિલેટેડ સર્વિસમાં જવાનું રહેશે. ત્યાં તમારે નીચે તમે જોશો એટલે એક આવું બતાવશે, જ્યાં ડ્રાઈવર્સ એન્ડ લર્નર લાઇસન્સનું હશે, ત્યાં તમારે મોર પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, પછી તમારે અહીં રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, જ્યાં આપણે ગુજરાત સિલેક્ટ કરી લેશું. મિત્રો, તમે જેવું સિલેક્ટ કરશો એટલે આ રીતે એક પેજ ઓપન થઈ જશે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત. ત્યારબાદ તમારે એપ્લાય ફોર લર્નર લાઇસન્સ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તો જોઈ શકો છો મિત્રો, આ જે દેખાય છે તમને, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે એપ્લાય ફોર લર્નર લાઇસન્સ. મિત્રો, લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટેના જેટલા સ્ટેપ છે જે તમને અહીં બતાવશે. મિત્રો, ટોટલ સાત સ્ટેપ છે જે તમને અહીં બતાવેલા છે, જેમાં તમારે એપ્લિકેશન ડિટેલ્સ ભરવાના રહેશે, અપલોડ ડોક્યુમેન્ટ કરવાના રહેશે, ફોટો એન્ડ સિગ્નેચર અપલોડ કરવાના રહેશે, લર્નિંગ લાઇસન્સનો સ્લોટ બુક કરવાનો રહેશે, ત્યારબાદ પેમેન્ટ કરવાનું રહેશે, ત્યારબાદ આપણે પેમેન્ટનું થયું એનું સ્ટેટસ જાણશું, સક્સેસફુલ છે કે અનસક્સેસફુલ તે જોવાનું રહેશે અને ત્યારબાદ પ્રિન્ટ કરવાનું રહેશે. મિત્રો, આ સાત સ્ટેપ તમને લાગે છે અઘરા, પરંતુ ખૂબ જ સરળ છે, બરાબર? તો ત્યારબાદ તમારે અહીં કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે મિત્રો, ત્યારબાદ તમારે આરટીઓ સિલેક્ટ કરવાનું રહેશે કે જ્યાં તમારે લર્નિંગ લાઇસન્સની ટેસ્ટ આપવાની રહેશે. મિત્રો, જો મિત્રો, અત્યારે મેં અહીં શું સર્ચ કર્યું છે, બોટાદ, બરાબર? તમે જે તમારો જિલ્લો સર્ચ કરશો તો ત્યાં તમારા બાજુમાં આરટીઓ કોડ પણ આવી જશે. જો મિત્રો, અત્યારે મેં બોટાદ સિલેક્ટ કરેલું છે, તો બોટાદમાં જેટલી આઈટીઆઈમાં લર્નિંગ લાઇસન્સ બનતું હશે તે તમને શો કરશે. તો મિત્રો, અત્યારે ત્રણ અહીં છે આઈટીઆઈ. હવે ફોર એક્ઝામ્પલ મારે એક, બે, ત્રણ, કોઈપણ ત્રણમાંથી એક મારે સિલેક્ટ કરવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ હું આઈટીઆઈ બોટાદ સિલેક્ટ કરવા માગતો હોય તો અહીં જે બોક્સ છે ને હું ટીક માર્ક કરી દઈશ. મિત્રો, બરાબર? અને ત્યારબાદ હું સબમિટ આપી દઈશ. જો મિત્રો તમને કંઈ સર્ચ કરવાની તકલીફ પડતી હોય તો અહીં એક લિસ્ટ ખુલશે, બરાબર? જ્યાં તમારે આખે આખા જિલ્લા જેટલા છે બધાનું લિસ્ટ આવી જશે, ત્યાં તમે આરામથી ક્લિક કરી અને સિલેક્ટ કરી શકશો મિત્રો. ત્યારબાદ તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. ઈ કેવાયસી કરવા માટે તમારે મોબાઈલ નંબર ઇનપુટ કરવાનું રહેશે. એમાંથી તમારે એક ઓટીપી જનરેટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ઓટીપી નાખી અને સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, જ્યારે જે નેક્સ્ટ સ્ટેપ હશે જેમાં ઈ કેવાયસીનું એક પેજ આ રીતે ઓપન થશે મિત્રો, જેમાં તમારે અહીં મોબાઈલ નંબર ફિલઅપ કરવાના રહેશે. જેવા મોબાઈલ નંબર ફિલઅપ કરી અને જનરેટ ઓટીપી આપશો એટલે ઓટીપી આવશે જે તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે મિત્રો. હવે ઓટીપી દાખલ કર્યા બાદ તમારે લર્નિંગ લાઇસન્સ માટેનો એક ફોર્મ આવશે, જેમાં તમારે તમારી બધી વિગત ભરવાની રહેશે. વિગતમાં શું હશે મિત્રો? તમારું પૂરું નામ, સરનામું, જન્મ તારીખ, બ્લડ ગ્રુપ, મોબાઈલ નંબર અને કયા વાહન માટે તમે અરજી કરો છો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. જેમ કે ક્લાસ ઓફ વ્હીકલમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે તમારે કેવું લાઇસન્સ કઢાવવું છે. જેમ કે ગેર વગરનું ટુ વ્હીલર એટલે એને એમ કહેવાય મોટર સાયકલ વિધાઉટ ગિયર, પછી ગેરવાળું cycle, motor cycle with gear અથવા તો ફોર વ્હીલ જેને એલ એમ વી એટલે કે લાઇટ મોટર વ્હીકલ કહેવાય છે. એટલે મિત્રો, જ્યારે તમે અહીં ક્લિક કરશો એટલે આખે આખું આવું એક લિસ્ટ ખુલી જશે. એમાં તમે જેવું પણ લાઇસન્સ કઢાવવા માગતા હોય ત્યાં તમારે ટિક માર્ક આપી દેવાના રહેશે મિત્રો. અને ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે સબમિટ પર ક્લિક કરશો ત્યારબાદ આગળના સ્ટેપ તમને જોવા મળશે. એટલે આપણે એપ્લિકેશન ડિટેલ્સ કમ્પ્લીટ કરી દીધી. ત્યારબાદ આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેશું મિત્રો. એના માટે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે તમારો ફોટો અને સિગ્નેચર એ બંને વસ્તુ તમારે ફિલઅપ કરવાના રહેશે. અને ત્યારબાદ જે આપણે લર્નિંગ લાઇસન્સનો સ્લોટ હશે તે સ્લોટ બુક કરવાનો રહેશે. અને છેલ્લો આપણું સ્ટેપ રહેશે કે જેમાં તમારે ફી પેમેન્ટ કરી દેવાની રહેશે મિત્રો. મિત્રો, આ બધી વસ્તુ છે તમારે ઓનલાઈન જ થશે, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. અને ત્યારબાદ તમારે પ્રોસેસ પર ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. એટલે તમારું અહીં લર્નિંગ લાઇસન્સનું જે એપ્લિકેશનની હતું ટોટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ છે. હવે તમારે આરટીઓમાં જવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, આગળનો સવાલ એવો છે કે લર્નિંગ લાઇસન્સનું ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ શું કરવાનું, બરાબર? ત્યારબાદ જે પણ વસ્તુ કરવાની છે તેના તમને હું સ્ટેપ જણાવું છું મિત્રો. તમારે એપ્લિકેશન ફોર્મ એટલે કે ફોર્મ નંબર વન, જેમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હશે, બરાબર? હવે લર્નિંગ લાઇસન્સનું ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ તમારે શું કરવાનું તેના તમને હું આખી પ્રોસેસ કહું છું. તો તમારે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે, બરાબર? પછી લર્નિંગ લાઇસન્સનો જે સ્લોટ હશે એ બુક કરવાનો રહેશે, બરાબર? આ બધું ડાઉનલોડ કરી અને તમારે આરટીઓ લઈ જવાનું રહેશે, જ્યાં તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરશે, બરાબર છે મિત્રો? અને પછી તમને કોમ્પ્યુટરની ટેસ્ટ આપવાનું રહેશે. કોમ્પ્યુટરની ટેસ્ટ પાસ થઈ જાઓ એટલે તમને ઓન the spot જ તમને લર્નિંગ લાઇસન્સ આપી દેવામાં આવશે મિત્રો. ટેસ્ટ બહુ ઇઝી હોય છે, એટલે તમારે એવું ટેન્શન લેવાનું નથી. તમે જ્યારે આરટીઓમાં જશો ત્યાં તમારે કોમ્પ્યુટર સામે બેસી જવાનું રહેશે. મિત્રો, ટોટલ પંદર ક્વેશ્ચન પૂછશે, એમાં તમારે અગિયાર ક્વેશ્ચન સાચા પાડવાના રહેશે. મિત્રો, જો અગિયાર ક્વેશ્ચન સાચા પડી જશે એટલે તમને લર્નિંગ લાઇસન્સમાં પાસ થઈ જશો અને ત્યાંને ત્યાં તમને ઓન the spot તમને લર્નિંગ લાઇસન્સ આપી દેશે. પણ જો મિત્રો તમે નાપાસ થાવ છો તો ટેન્શન લેવાની જરૂર નથી, તમે બીજી વખત પણ ટેસ્ટ આપી શકશો, પરંતુ તમને સેમ દિવસ આપવા મળશે નહીં. તમારે નેક્સ્ટ દિવસ તમારે સ્લોટ બુક કરાવી અને જવાનું રહેશે મિત્રો, અને જેની ફી રહેશે પચાસ રૂપિયા. તો તમારે અલગથી પાછી પચાસ રૂપિયાની ફી ભરવી પડશે જો તમે ફેલ થાવ તો. બાકી પાસ થઈ જશો તો તમને learning licence on the spot જ તમને મળી જશે મિત્રો. હવે મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની અરજી કેવી રીતે કરવી? હવે મેં તમને શું કીધું કે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે પહેલાં તમારે લર્નર લર્નિંગ લાઇસન્સ કઢાવવું પડશે. લર્નિંગ લાઇસન્સ હવે નીકળી ગયું ત્યારબાદ તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની અરજી આપવાની રહેશે. મિત્રો, જ્યારે તમારી પાસે લર્નિંગ લાઇસન્સ આવી જાય તેના એક મહિના પછી તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને આ લર્નિંગ લાઇસન્સની મર્યાદા છ મહિનાની હોય છે, એટલે વેલિડિટી કહું ને તો છ મહિના સુધી જ ચાલશે, બરાબર? એટલે કે છ મહિનાની અંદર અને એક મહિના પછી ગમે ત્યારે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો, બરાબર છે મિત્રો? જો લર્નિંગ લાઇસન્સની મુદત પૂરી થઈ જશે તો આપણે જેટલી પણ પ્રોસેસ કરી છે લર્નિંગ લાઇસન્સની તે ફરી પાછી કરવી પડશે. એટલે કે વેલિડિટી પૂરી થાય તે પહેલાં જ બધું તમારે કરી લેવાનું. માની લો કે તમને કોઈપણ એક ડેટ આપું છું કે ભાઈ એક એક બે હજાર ત્રેવીસના દિવસે તમે લર્નિંગ લાઇસન્સ કઢાવ્યું હોય તો તમારે એક મહિના પછી તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો, બરાબર? એટલે કહું કે એક બે બે હજાર ત્રેવીસના દિવસે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને આની વેલિડિટી છ મહિના સુધી તમારી રહેશે મિત્રો. હવે મિત્રો, આના માટે તમારે શું કરવાનું રહેશે? એપોઇન્ટમેન્ટ લેવાની રહેશે મિત્રો. હવે મિત્રો, જે તારીખે તમને એપોઇન્ટમેન્ટ મળેલી હશે તે જ તારીખે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા આરટીઓમાં જવાનું રહેશે મિત્રો, અને ત્યાં તમારે ડોક્યુમેન્ટ સાથે લઈ જવાનું રહેશે, તેમજ તમારું જે લર્નિંગ લાઇસન્સ છે તે પણ તમારે સાથે લઈ જવાનું રહેશે. આ બધા ડોક્યુમેન્ટ તમારે આરટીઓમાં સબમિટ કરવાના રહેશે. ત્યાં એ લોકો વેરીફાઈ કરશે અને વેરીફાઈ થઈ ગયા બાદ તમને ડ્રાઇવિંગ ટેસ્ટ પર તમારે ટ્રેક પર ગાડી ચલાવવાની રહેશે. તમે ફોર વ્હીલનું કઢાવો છો, ટુ વ્હીલનું કઢાવો છો, એ પ્રમાણે તમારે અલગ અલગ ટેસ્ટ દેવાની રહેશે. મિત્રો, જો તમે ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ થઈ જાઓ છો તો તમને એક મહિનાની અંદર જ તમારું પાકું ડ્રાઇવિંગ લાઇસન્સ આવી જશે. જે તમારું એડ્રેસ આપેલું હશે ત્યાં જ પહોંચી જશે મિત્રો, ત્યાં જ તમને કુરિયર દ્વારા પહોંચી જશે મિત્રો. જો ડ્રાઇવિંગ ટેસ્ટમાં તમે નાપાસ થાવ છો તો તમને ફરીથી ટેસ્ટ આપવા મળશે, પરંતુ તમારે બીજી વખત તમારે એપોઇન્ટમેન્ટ લેવી પડશે અને ફરીથી ટેસ્ટ આપવા માટે તમારે ત્રણસો રૂપિયા ઓનલાઈન ભરવાના રહેશે. તો મિત્રો, જો તમે લર્નિંગ લાઇસન્સમાં ફેલ થાવ છો તો તમારે ફરી એપોઇન્ટમેન્ટ લેવાની રહેશે, જેમાં તમારે પચાસ રૂપિયાની ફી ભરવાની રહેશે અને તમે ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ થાવ છો તો ફરી તમારે એપોઇન્ટમેન્ટ માટે ત્રણસો રૂપિયાની ફી એક ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. હવે મિત્રો, અમુક વસ્તુ છે જે તમારે ટેસ્ટમાં ધ્યાન રાખવા જેવી બાબત છે.
જ્યારે પણ તમે ગાડી લઈને જાઓ ત્યારે તમારી પાસે એચએસઆરપી વાળી નંબર પ્લેટ હશે તો જ તમને ટેસ્ટ આપવા દેશે, બાકી તમને ટેસ્ટ આપવા દેશે નહીં. આ ઉપરાંત ટુ વ્હીલનું કઢાવો ત્યારે તમારે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, એટલે હેલ્મેટ સાથે લઈને જવું મિત્રો. આ ઉપરાંત જે જ ગાડીમાં તમે ટેસ્ટ આપવા માગો છો તેમાં બંને બાજુના અરીસા હોવા ફરજિયાત છે મિત્રો, અને ગાડીમાં ઇન્ડિકેટર ચાલુ હોવા જરૂરી છે મિત્રો. તો મિત્રો, આ તમને થોડીક મેં મારા તરફથી આપેલી ટિપ્સ છે મિત્રો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરો. Thank you. જય હિન્દ, જય ભારત.